ગણદેવીમાં ગરબાનો રાગ જામ્યો છે. આજકાલ મોટા મોટા પાર્ટી પ્લોટમાં પાસ લઈને ગરબા રમવાના શોખ જુવાનિયાઓને લાગ્યા છે, ત્યારે એવા સમયમાં વર્ષોથી શેરીઓમાં રમતા નિર્મળ અને સાત્વિક ગરબા ક્યાંય ફીકા પડી ગયા હોય એવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આવી પરિસ્થિતિમાં પણ પોતાના મૂળ મૂલ્યોને જાળવી રાખતા ગરબા એટલે કે શેરી ગરબાને ટકાવી રાખીને ગણદેવીના ભાઈઓ સમાજને એક શીખ આપી રહ્યા છે. ગરબા એ શક્તિની ઉપાસના છે, નહીં કે કોઈ ફેશન શો. સરળતા અને સાદગીની સાથે માતાના ખોળે રમતા ભક્તો ખરા અર્થમાં નવરાત્રિની આરાધના કરતા જોવા મળે છે.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિन्दે ભવં ભવાની સહિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો શ્રી અંબે માત કી.